લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે અને રણસિંગુ ફૂંકાઈ ગયું છે, પણ ભાજપ દ્વારા આજની તારીખે ઉમેદવાર હજી રજૂ નથી થયા અને કોણ છે એની જાહેરાત પણ નથી થઈ. ત્યારે આપણે જોશું કે junagadhના માંગનાથ રોડના વેપારીઓ કે જ્યાં 999 ગામના લોકો આવતા હોય છે અને આ વેપારીઓની શું વ્યથા છે, શું વાત કરી રહ્યા છે. આપણી સાથે અહીંના જે વેપારીઓ છે એ જોડાઈ ગયા છે, આપણે એમને પૂછીશું. આપનું નામ?
હિતેશ સંઘવી.
હિતેશભાઈ, જે લોકસભાની ચૂંટણી નજીક છે તો એને લઈને શું વેપારીઓ શું કહી રહ્યા છે?
હવે વેપારીઓ માટે છે ને પહેલી વસ્તુ એક વાત કરતો કે લોકસભાની ચૂંટણી છે. હવે સંસદ સભ્યનું કામ લોકોને ક્યારે પડે? 90-99% લોકોને પડતું જ નથી હોતું. ધારાસભ્યનું કામ 90% નથી પડતું, કોર્પોરેટરનું કામ પડતું હોય. હવે મુખ્ય વાત ઉપર આપણે આવીએ કે વેપારીઓની મુખ્ય સમસ્યા છે MSME નામનો એક રૂલ્સ જે 2007માં બનેલો હતો, પણ હવે એ રૂલ્સ લઘુત્તમ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝનો હતો. એટલે કે નાના લઘુ ઉદ્યોગકારો છે, એ ઉદ્યોગકારોને પેમેન્ટની પ્રાઇસીસનો પ્રોબ્લેમ નહોતો, એટલે 45 દિવસમાં પૈસા આપવાનો સરકારે એક નિયમ બનાવેલો. એ નિયમને આ વર્ષે અમલવારી ઠોકવામાં આવી, પણ એ અમલવારી આપી કેના માણસો? તો કે ભાઈ એ ટ્રેડર્સ, એટલે કાપડ વિભાગની અંદર પણ એ લઈ લીધી કે ભાઈ બેંકમાં લોન લેવા જાય તો 6.5%માં લોન મળતી હતી. MSMEમાં તમે નંબર રજીસ્ટ્રેશન કરાવો. રજીસ્ટ્રેશન કર્યા પછી પોઝિશન એવી આવી કે તમે 45 દિવસે પૈસા ન આપો તો એ બાકી લેવા જે મારે 25 લાખ રૂપિયા છે, તો એ 25 લાખ રૂપિયા સરકાર આવક ખાતે ગણે, એની પર 30%નો ઇન્કમ ટેક્સનો સ્લેબ ધરવામાં આવે. હવે નાના વેપારીઓ છે, 10, 20, 25 લાખ રૂપિયા એટલે નાના વેપારી બાકી દેવામાં હોય, મોટા વેપારી તો રોકડાથી માલ લઈ શકતા હોય. હવે એ બાકી દેવાનો જે નાના વેપારીનો પ્રોબ્લેમ છે એ આખા ગુજરાતમાંથી 26માંથી 26 સંસદ સભ્યો કોઈ આ વિરોધ સામે જોયું જ નથી. દરેક વેપારીઓ ધરણા કર્યા, પરિકરણ કર્યું, ઘણું બધું કર્યું, કોઈ સંસદ સભ્ય સાંભળવા જ નથી આવ્યા. એટલે વેપારીની અંદર જે નારાજગી છે એ મતદાનની અંદર 100% થશે, કારણ કે નાના વેપારીઓ છે એ 100% પોતાની અસ્તિત્વનો સવાલ છે. આ સમજી લ્યો કે વેપારીના અસ્તિત્વનો સવાલ છે. નાના વેપારીનો નામ શેષ કરવાની એક MSME નો નિયમ છે, એ નાના વેપારી પર ઠોકી દેવામાં આવ્યો. હવે ખરેખર લઘુ ઇન્ડસ્ટ્રીઝનો છે, એમાં કાપડ વિભાગને કઈ લાગતું નથી, બીજા કોઈ વેપારીને લાગતું નથી, પણ એના હિસાબથી આ ચૂંટણીમાં 100% જરૂર ને જરૂર આખા ગુજરાતની અંદર નહીં, આખા ભારતના કાપડ ઉદ્યોગના વેપારીઓ છે એ મતદાનની અંદર નીરસતા જાગૃત કરશે. બહિષ્કાર નહીં કરે, માની લ્યો, કારણ કે બહિષ્કાર કરે બીજા ઘણા બધા દબાણ આવે કે આમ કરો ને અમે આમ કરી દઈશું, રોજ નવા નવા તમને ગાજર બતાવે. પણ વેપારીઓ છે એ પણ શાનમાં સમજી અને નીરસતા જશે. ભૂતકાળમાં આપે જોયું હશે કે સૌરાષ્ટ્રનું મતદાન કોંગ્રેસ વખતે 44% મતદાન કંગાળ મતદાન થતું હતું, તો એવું મતદાનની ટકાવારી 7% મતદાન હિન્દુસ્તાનમાં વેપારીઓના છે. એ વેપારીઓમાં મતદાનમાં નારાજગી થશે, થશે ને થશે જ, કારણ કે આ એક MSME નો નિયમ છે. એ નાના વેપારીઓને ખરેખર આજે તમે જુઓ ને તો હિન્દુસ્તાનની મોટા મોટો વેપાર 52% સંપત્તિ છે એ 5-7 જણાના હાથમાં છે. એ આજના દરેક ન્યૂઝપેપરની હેડલાઇન છે. તો એ નાના વેપારીને નાના નથી બનાવવાના, નાના વેપારીને મોટા બનાવવાના છે. સરકારની નીતિ નાના વેપારીઓ તરફ હોવી જોઈએ. કંઈક 7 કરોડ વેપારી છે એની સામે 14 કરોડ રોજગાર આપે છે. એક વ્યક્તિ ખાલી 2 જણા દુકાનમાં હંજવારી પોતાવાળાને આપતો હોય તો રોજગારી આપે છે. તમે 21 કરોડ લોકોનું સમૂહ સંગઠન છે, એટલે એમાં નારાજગી છે સરકારથી, અને નારાજગી અમે ક્યાંય પણ ક્યાંક દેખાશે એ 100%ની વાત છે. જો આ નારાજગી ચૂંટણી સમયે અમારે પણ પ્રગટ કરવાની રહે, આપ સમજી શકો છો, અમે વેપારી છે, વધારે કઈ સ્પષ્ટીકરણ કરવા માંગતા નથી. બોલો ભારત માતા કી.
જે રીતે જોયું કે વેપારીઓ નારાજ છે, આપણી સાથે એક બીજા વેપારી પણ છે, એમને પણ પૂછીશું કે શું વાત છે. આપનું નામ જણાવશો?
મારું નામ ભૂપેન્દ્રભાઈ તન્ના છે ને હું ક્લોથ એન્ડ રેડીમેડ એસોસિએશનના પ્રમુખ છું અહીંનો. ને આપણે ખાલી ગુજરાતની પ્રજાને એટલું જ જાણવાની એટલી સમજણ આવી જાય ને ખાલી કે જ્યારે સાહેબ સીએમ હતા ત્યારે આધાર કાર્ડ, ઓનલાઈન વેપાર, MSME બધી જાતનો વિરોધ કરેલો છે એણીએ, જ્યારે વડાપ્રધાન મનમોહન સિંહ હતા. ને આજે જ્યારે આપણે ખાલી એટલું જ જાણીએ ને કે આ લોકોને એજન્ડા પહેલેથી નક્કી હોય છે કે ભાઈ આપણે પદવી જ્યારે ફરે ત્યારે બધાને, કારણ કે બાકી કાપડમાં 0% મતલબ 0% ઓલી હતી, મતલબ કોઈ જાતનો ટેક્સ નહોતો, સીધો 5% જીએસટી આવ્યો. આનાથી વેપાર ભાંગી વાળવાના, કોઈ પણ નાનો વેપારી હોય એમાં પહોંચી ન વળે. અમે તો કાપડના વેપારની, તમામ ગુજરાતની તમામ પ્રજાએ આમાં જાગૃત થવાની જરૂર છે. ઓનલાઈન છેતરપિંડી એટલી થાય છે છતાંય કોઈ પણ જાતની સરકાર કોઈ ધ્યાન દેતું નથી. આમાં ખાસ ને ખાસ કરીને કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિનું કાંઈ આવતું નથી. એ લોકલ તો હાવ નથી આવતું. ગાંધીનગરથી ઓર્ડર આવે એને સીધા પાસ કરવાના. જેટલા ઓલા આવે કે ભાઈ આમાં આટલી ગ્રાન્ટ આવી છે તો આમાં અમને કેટલા મળશે, એ સીધું એના સિવાય કંઈ બીજું હાલતું નથી. એટલે આ ખાસ ને ખાસ એક પ્રજાની જાગૃતિ માટે અમે અપીલ કરીએ છીએ કે ગુજરાતની પ્રજાની, હિન્દુસ્તાનની પ્રજા, કે આ લોકો નેતાઓ ખાલી માત્ર ને માત્ર મતદાન મળી ગયા પછી જે પોતાના એજન્ડા હોય એના ઉપર જ હાલે છે. પ્રજાને ને નેતાઓને કંઈ લેવા દેવા હોતા નથી. ભારત માતા કી જય.
આવનારી ચૂંટણીમાં જે સાંસદ છે એ કેવા હોવો જોઈએ? તમારા મતે કેવો સાંસદ જોઈએ?
હું એવું માનું છું કે એને જે જે વિસ્તારમાંથી મતદાન મળતું હોય ત્યાંની કોઈ પણ સમસ્યા હોય એને લાગતી એને નિરાકરણ લાવવું જોઈએ. નાનામાં નાના માણસનું એને ધ્યાન રાખવું જોઈએ કે એને આવતા સમયમાં મત આની જ પાસે માગવા જવાના છે.
ભૂતપૂર્વ જે સાંસદ હતા એના આવા કોઈ કામ કરેલા છે કે જે તમે આંગળીના વેઢે ગણાવી શકો?
એમાં આંગળીના વેઢે ગણાવવા જેવા માની લ્યો અમારે કોઈ સાંસદ સાહેબનું કામ નથી પડતું, પણ માની લ્યો કોઈ મોટી સમસ્યા આવી હોય તો અમે રજૂઆત કરવા જઈએ છીએ, તો એ રજૂઆત સાંભળે, એની અમલવારી થતી નથી.
જે રીતે વાત કરી કે જે સામાન્ય વેપારીઓની રજૂઆત છે એ પણ ક્યાંક ને ક્યાંક સાંસદ દ્વારા સાંભળવામાં આવે છે, પણ અમલવારી નથી થતી. આ જ રીતે વેપારીઓ ક્યાંક ને ક્યાંક નારાજ છે અને આ આવનાર જે નારાજગી છે એ આવનારી ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક અસર કરતા થશે. Sagar Nirmal, Nirbhay News, Junagadh.